નમસ્કાર મિત્રો, થઈ જાવ તૈયાર. ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર વાદળા બંધાવાની શરૂઆત થોડી જ કલાકની અંદર જાણી લો કે ગુજરાતના કયા વિસ્તારોની અંદર શરૂ થશે ગાજવીજ સાથે વરસાદ. મિત્રો, અત્યારે લોકલ અસ્થિરતા અને બીજી તરફ પશ્ચિમી ગુજરાત ઉપર લાગુ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યના અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે શરૂ થાય છે વરસાદ. ત્યારે મિત્રો, આજે તારીખ 17 જૂન અને સોમવાર થયો છે અને મોડી સાંજ સુધીની અંદર આપણે જાણીશું કે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર આજે ગાજવીજ સાથે જોવા મળશે વરસાદ. આ તમામ જાણીએ પહેલાં તો મિત્રો, તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો મિત્રો, અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતના પશ્ચિમી સૌરાષ્ટ્ર કાંઠાના વિસ્તારોમાં સક્રિય છે. આ સિસ્ટમ જ્યારે મિત્રો વરસાદી સિસ્ટમ જ્યારે બની ત્યારે એમાં ભેજ નહોતો, પરંતુ ગઈકાલ આ સિસ્ટમની અંદર રહેલા ભેજના કારણે ખંભાળિયાની અંદર 10 ઇંચ સુધીનો મેઘ તાંડવ જેવો વરસાદ જોવા મળી ગયો. અને હજુ પણ આ સિસ્ટમ મિત્રો પશ્ચિમી ગુજરાતના જેમાં કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર સક્રિય છે, પરંતુ એ હવે પશ્ચિમની દિશા તરફ ખસતી જોવા મળી છે. તેમ છતાં પણ હજુ આગામી 24 કલાક સુધી ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની રહેલી છે આગાહી. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર સરફેસ લેવલ ઉપર અત્યારે ભારે અસ્થિરતા જોવા મળી છે અને જેના કારણે મિત્રો તમને જોવા જઈએ તો આપ અહીં બતાવી દઈએ તો જોઈ શકો છો મિત્રો કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર અત્યારે Live વાદળા બંધાવાની શરૂઆત થતી જોવા મળી રહી છે અને જેના કારણે આગામી માત્ર 1થી 2 કલાકની અંદર કયા વિસ્તારોની અંદર શરૂ થશે વરસાદ એમની અપડેટ જોઈએ તો મિત્રો આપ અહીં જોઈ શકો છો કે અત્યારે સૌરાષ્ટ્રની અંદર વાદળા બંધાતા જોવા મળી રહ્યા છે. બીજી તરફ પશ્ચિમી સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો જામનગરના ખંભાળિયા લાગુના વિસ્તારોની અંદર આજે પણ અત્યારે વાદળા બંધાવાની શરૂઆત થઈ છે અને મિત્રો માત્ર 1થી 2 કલાકની અંદર જામનગર દ્વારકાના વિસ્તારોની અંદર મિત્રો ગાજવીજ સાથે જોવા મળશે વરસાદ. તો બીજી તરફ રાજકોટની અંદર પણ ગોંડલ લાગુ આજુબાજુના વિસ્તારોમાં અત્યારે વાદળા બંધાવાની શરૂઆત થતી જોવા મળી છે. પોરબંદરના દરિયાકાંઠાની અંદર પણ અત્યારે વાદળાનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પૂર્વ સૌરાષ્ટ્રમાં ભાવનગરના પાલીતાણા આજુબાજુના શેત્રુંજય પંથકો આજુબાજુ અત્યારે ભારે વાદળાઓની અસ્થિરતા જોવા મળી છે અને મિત્રો આગામી માત્ર 1થી 2 કલાકની અંદર ભાવનગર અને અમરેલીના આ પટ્ટાની અંદર શરૂ થશે ગાજવીજ સાથેનો વરસાદ. આ સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણી ગુજરાતના વાપી, દમણ, દાદરા નગર હવેલી, વલસાડ આ પંથકોની અંદર અત્યારે ભારે વાદળાઓનું જે સરફેસ લેવલ ઉપર અસ્થિરતા જોવા મળી છે, જેના કારણે કાળા ડિબાંગ વાદળાઓની બનવાની શરૂઆત થઈ છે અને મિત્રો હવે માત્ર મોડી સાંજ સુધીની અંદર બપોર બાદ જાણીએ તો ગુજરાતના અન્ય કયા વિસ્તારોની અંદર શરૂ થશે વરસાદ.
આપ અહીં જોઈ શકો છો મિત્રો કે આજે ગુજરાતની અંદર ખાસ કરીને કચ્છના પણ અમુક વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતા જોવા મળી રહી છે. એ પહેલાં તો અત્યારે મિત્રો ચોમાસાની રેખાને લઈને આપને બતાવી દઈએ તો મિત્રો બંગાળની ખાડી અને અરબ સાગર આ બંને પાંખો જે મોસમી પવનોની જે નૈઋત્યના ચોમાસાની છે આગળ વધશે આગામી 2 દિવસની અંદર, જેની અંદર હવે પછી અત્યારે જોવા જઈએ તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ખાસ કરીને 750 એચપી એટલે કે મિડ લેવલ ઉપર ભેજનું પ્રમાણ મિત્રો આજ વહેલી સવારથી જ વધતું જોવા મળ્યું છે. અને મિત્રો હવે પછી આવતીકાલથી અરબી સમુદ્રમાંથી ચોમાસા એટલે કે નૈઋત્યના ચોમાસાના વાદળો કાંઠાના વિસ્તારોની અંદર જે રીતસરનું ચોમાસું બેસી ગયું હોય એ પ્રકારે મિત્રો દરિયામાંથી આવશે અને દરિયાના અને દક્ષિણી ગુજરાતના વિસ્તાર જે કાંઠાના હશે ત્યાં ઝાપટાનું પ્રમાણ વધશે અને ધીમે ધીમે મિત્રો આ ચોમાસું આગળ વધે તેવી શક્યતા રહેલી છે. પરંતુ આપને ખાસ એ જણાવી દેવાનું કે જૂન મહિનાની અંદર ગુજરાતની અંદર એક સાથે બધા જ વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળે તેવી શક્યતા ઓછી છે. અત્યારે જે પ્રમાણે ગુજરાતના છૂટા છવાયા વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં તો સારો વરસાદ 4થી લઈ ગઈકાલ ખંભાળિયામાં 10 ઇંચ સુધીનો ભારે વરસાદ પણ જોવા મળ્યો છે. એ પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આ મહિનાની અંદર છૂટી છવાઈ વાવણી જોવા મળશે. જોકે ગુજરાતના હજુ ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત નથી થઈ, તો બીજી તરફ મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદની શરૂઆત થઈ નથી. ત્યારે મિત્રો હવે આપણે જાણીએ આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર મોડી સાંજ સુધીની અંદર, જેમાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કયા પંથકોની અંદર વરસાદની રહેલી છે આગાહી. આજે 17 જૂન થઈ છે અને મિત્રો આપને જણાવીએ તો દક્ષિણી ગુજરાતની વાત કરીએ તો મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર આજે અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી રહેલી છે, જેમાં મિત્રો 2થી લઈ 2.5 ઇંચ સુધીનો વરસાદ આજે ખાબકી શકે છે. જે વિસ્તારોની વાત કરવામાં આવે તો મિત્રો વાપી, દમણ, દાદરાનગર હવેલી, વલસાડ, આ સાથે જ તાપી, ડાંગ, આહવા આ વિસ્તારોની અંદર મિત્રો આજે ભારે વરસાદની આગાહી અમુક જ કલાકોની અંદર શરૂ થાય તેવું જોવા મળી રહ્યું છે. બીજી તરફ આપને જણાવીએ તો મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના જે ખાસ આજે વિસ્તારો વધશે મિત્રો, જેની અંદર નર્મદા જિલ્લો, છોટા ઉદેપુર, આ સાથે જ ભરૂચના પણ નર્મદા આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે જ સુરત, નવસારી, તાપી, વ્યારા, ડાંગ આ પંથકો જે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ બોર્ડરના જે ગુજરાત રિજનના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો આજે મોડી સાંજ સુધીની અંદર મિત્રો કેટલાક વિસ્તારોમાં સારા વરસાદની શક્યતા છે. બાકી ઘણા વિસ્તારોની અંદર મિત્રો આજે જોવા જઈએ તો દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, અરવલ્લી સુધી આ વિસ્તારો વધશે અને મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો આજે અમદાવાદ, આણંદ, વડોદરાના અમુક વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટાની સાથે અમુક છૂટાછવાયા પંથકોની અંદર સારા વરસાદની શક્યતા રહી શકે છે. સાથે જ હવે પછી મિત્રો ઉત્તરી ગુજરાતની વાત કરીએ તો ઉત્તરી ગુજરાતની અંદર ખાસ ઉત્તર ગુજરાતના મહીસાગર, અરવલ્લી, આ સાથે જ આપ જોઈ શકો છો કે મહેસાણા આજુબાજુ મોડી સાંજ દરમિયાન વાતાવરણમાં થોડા પલટાની સાથે હળવા વાદળા જોવા મળી શકે છે. વધારે કોઈ શક્યતા આજે ઉત્તર ગુજરાતની અંદર નથી. છૂટા છવાયા વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી એક જ બે જગ્યાએ હળવો વરસાદ જોવા મળે તેવી શક્યતા. આ સાથે જ મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો આજે સૌરાષ્ટ્રની અંદર પૂર્વ ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધારે શક્યતા રહેશે, જેમાં આપ જોઈ શકો છો ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, આ સાથે જ ભાવનગર અમરેલીના બોટાદ લાગુના વિસ્તારોથી લઈ રાજકોટના વિસ્તારો હોય, આ સાથે જ બોટાદના સુરેન્દ્રનગર સુધીના વિસ્તારોની અંદર આજે હળવા વરસાદની શક્યતા ગાજવીજ સાથે જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો, આજે જામનગરના પણ વિસ્તારો હોય, રાજકોટ લાગુના વિસ્તારો, જામનગરના આ વિસ્તારોની અંદર મિત્રો આજે ગાજવીજ સાથેનો અમુક વિસ્તારોમાં હળવો તો મધ્યમ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. સાથે જ કચ્છની વાત કરવામાં આવે તો મિત્રો, આજે કચ્છની અંદર પશ્ચિમી કચ્છના વિસ્તારો, જેમાં નલિયા, લખપત, ખાવડાથી લઈ આ વિસ્તારોની અંદર મિત્રો આજે હળવા વરસાદથી લઈ ભારે વરસાદ સુધીની શક્યતા જોવા મળી રહી છે. અત્યારનું પણ લાઈવ સેટેલાઇટ પિક્ચરમાં ફરી એકવાર જોઈ લઈએ તો આપ અહીં જોઈ શકો છો કે જામનગર આજુબાજુના સલાયા પંથકોની અંદર અત્યારે વાદળાઓ બંધાતા જોવા મળ્યા છે અને ઝાપટા રૂપી અમુક વિસ્તારોમાં વરસાદની પણ શરૂઆત થતી જોવા મળી છે અને આગામી કલાકોની અંદર મિત્રો આગાહી અનુસાર વાતાવરણમાં પલટો આવશે, વરસાદની શક્યતા રહેશે. જે કાંઈ નવી અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડીશું. તમે અમારી આ ચેનલ